મારા ઘરની પરિસ્થિતિ ખૂબ જ ગરીબ હોવાથી ભણતર પૂરું કર્યા પછી મેં શહેરની એક કરિયાણાની દુકાનમાં કામ કરવાનું શરૂ કર્યું. દુકાનના માલિક સ્વભાવથી ખૂબ સારા હતા. તેમને એક દીકરી હતી જે દેખાવમાં ખૂબ જ સુંદર હતી. માલિક બીમાર રહેવાને કારણે તેના બદલે દુકાન પર તેની દીકરી આવવા લાગી. ધીમે ધીમે અમારી સારી મિત્રતા થઈ ગઈ. એક દિવસ બપોરનો સમય હતો. અમે ભોજન કરીને આરામથી બેઠા હતા. વાતો કરતા કરતા અચાનક મારી નજર તેની નજરથી ટકરાઈ ગઈ અને ત્યારે કંઈક એવું થયું. મિત્રો, વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવી છે, અન્યથા તેને તે રીતે જુઓ. મિત્રો, કહાનીમાં આગળ વધીએ. મારું નામ ભરત છે. મારી ઉંમર 29 વર્ષની છે અને હું એક નાનકડા ગામમાં રહું છું. હું ફક્ત 12 ધોરણ સુધી જ ભણી શક્યો, કારણ કે ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી, તેથી આગળ ભણી શક્યો નહીં. 12મું ધોરણ પૂરું કર્યા પછી હું ખેતરમાં કે પછી શહેરમાં જે પણ કામ હતું તે કરવા લાગ્યો. મારા એક મિત્રની ઓળખાણથી મને શહેરની એક કરિયાણાની દુકાનમાં કામ મળી ગયું. તે દુકાન મારા ઘરથી અંદાજે 10 કિલોમીટર દૂર હતી. હું રોજ સવારે 8 વાગે દુકાન પર જતો અને સાંજે 6 વાગે ઘરે પાછો આવતો. જ્યાં હું કામ કરતો હતો તે માલિક ખૂબ જ ઈમાનદાર અને સારા સ્વભાવના હતા. તે સમયસર મને પગાર આપતા અને મારી પાસેથી વધુ કામ પણ કરાવતા નહોતા. એક દિવસ હું અને માલિક બંને દુકાન પર બેઠા બેઠા ગ્રાહકોને વસ્તુ આપી રહ્યા હતા, પણ આજે ગ્રાહકો ઓછા આવ્યા હતા એટલે દુકાનમાં શાંતિ હતી. અચાનક માલિકની છાતીમાં દુખાવો શરૂ થયો અને તે તેનો ચહેરો પકડીને બેસી ગયા. તેને જોઈને હું ગભરાઈ ગયો. મને સમજાતું નહોતું કે હું શું કરું. મેં તરત આજુબાજુના લોકોને બોલાવ્યા અને તેની મદદથી મેં તેને હોસ્પિટલ પહોંચાડ્યા. ડૉક્ટરે તપાસ કરી તો ખબર પડી કે તેમને હાર્ટ એટેક આવ્યો છે અને દિલમાં બ્લોકેજ છે. તરત જ તેનું ઓપરેશન કરવું જરૂરી હતું. મેં તેમની પત્નીને ફોન કરીને બધું કહ્યું. મારી વાત સાંભળી તેઓ ગભરાઈ ગયા અને રડવા લાગ્યા અને તે તરત જ હોસ્પિટલ પહોંચી ગયા. તેણે ડૉક્ટર સાથે વાત કરી અને ઓપરેશન માટે હા પાડી. તેણે પોતાની દીકરીને પણ ફોન કર્યો, કારણ કે તે બહાર ભણતી હતી અને હવે તેનો લગભગ ભણતર પૂરું થઈ ગયું હતું. આ બનાવને કારણે તેને તરત ઘરે આવવું પડ્યું. ડૉક્ટરે ઓપરેશન કર્યું અને પછી ધીમે ધીમે માલિકની તબિયત સુધરવા લાગી. પણ હવે દુકાનની આખી જવાબદારી મારા ખંભા પર આવી ગઈ હતી, કારણ કે માલિકને મહિનાઓ સુધી આરામ કરવો જરૂરી હતો. હું રોજ દુકાન સંભાળતો હતો, તેમની માટે દવાઓ લાવતો અને અઠવાડિયે બજારમાંથી કે બીજી દુકાનમાંથી માલ લઈને તેના ઘરે પહોંચાડતો. એક દિવસ હું તેમના ઘરે કરિયાણું લઈને ગયો. મેં ઘંટડી વગાડી અને દરવાજો ખુલ્યો. મારી સામે ખૂબ જ સુંદર છોકરી ઊભી હતી. તે લગભગ મારી ઉંમરની હતી.
હું તેને જોતો જ રહી ગયો, કારણ કે તેનું સૌંદર્ય શબ્દોમાં કહી શકાય તેવું નહોતું. તે એટલી બધી આકર્ષક હતી કે થોડીવાર માટે મારો શ્વાસ અટકી ગયો. તે ખરેખર કોઈ ચિત્રમાંથી બહાર નીકળેલી પરી જેવી લાગતી હતી. મને ખબર હતી કે માલિકની એક દીકરી છે, પણ મેં તેને ક્યારેય જોઈ નહોતી. તેને જોઈને મારું હૃદય અજીબ રીતે ધબકવા લાગ્યું અને મને લાગ્યું કે જીવન મારી આગળ કોઈ નવો વળાંક લઈને ઊભું છે. તેણે મને જોઈને મીઠું સ્મિત આપ્યું અને અંદર આવવા માટે ઈશારો કર્યો. તેના સ્મિતમાં એક અલગ જ અપનાપણું હતું. મને લાગ્યું કે પહેલી જ મુલાકાતે તેણે મારું દિલ જીતી લીધું છે. હું ધીમેથી બોલ્યો, હું તમારી દુકાન પર કામ કરું છું. ત્યારે તે હસીને બોલી, મને ખબર છે. તેણે મારા હાથમાંથી કરિયાણાની થેલી લઈ લીધી અને મને બેસવાનું કહ્યું. પછી તેણે પોતાની મમ્મીને અવાજ આપ્યો કે હું આવ્યો છું. ત્યારે માલકીન બહાર આવી અને બોલી, તું બેસ, હું ચા બનાવી લાવું. મેં કહ્યું, મેડમ, હું દુકાન બંધ કરીને આવ્યો છું, મારે જલ્દી દુકાન ખોલવા જવું પડશે. તે હસતા હસતા બોલ્યા, 5-10 મિનિટ મોડી ખુલશે તો કંઈ વાંધો નહીં, પણ ચા પીને જજે. તારા લીધે અમને ઘણો સહારો મળ્યો છે. જો તે સમયે તું દુકાને ના હોત તો માલિકનું ધ્યાન કોણે રાખ્યું હોત અને આજે કંઈક ન બનવાનું બન્યું હોત. તેના આવા શબ્દોથી મારી આંખોમાં આંસુ આવી ગયા, કેમ કે તેના અવાજમાં આભાર અને મમતા બંને હતા. માલિકની દીકરી પણ ત્યાં હતી. તે મને ધ્યાનથી જોઈ રહી હતી. તેની આંખોમાં પણ મારા માટે આદર અને અપનાપણું દેખાઈ રહ્યું હતું. થોડીવાર પછી માલિકની દીકરી પોતાના નાજુક હાથોમાં મારી માટે ચા લઈને આવી. મેં ચાનો કપ લીધો અને ચા પીવા લાગ્યો, પણ મારી નજર ચા પર ઓછી અને તેના પર વધારે હતી. તે મારી સામે ઊભી રહી અને મીઠા અવાજમાં બોલી, thank you, તમે મારા પપ્પાની સંભાળ લીધી, તમારો ખૂબ ખૂબ આભાર. મેં ધીમેથી કહ્યું, આમાં thank you કહેવાની જરૂર નથી, આ તો મારું કર્તવ્ય હતું. ચા પીધા પછી હું શેઠના રૂમમાં ગયો અને તેમની તબિયત પૂછી. હવે તે ધીમે ધીમે સારા થઈ રહ્યા હતા, પણ ડૉક્ટરે તેને હરવા ફરવાની ના પાડી હતી, એટલે દુકાનની બધી જવાબદારી હવે મારી ઉપર હતી. મેં પણ તેને ખાતરી આપી કે તમે ચિંતા ન કરો, હું દુકાન સારી રીતે સંભાળીશ. એ રીતે 5-6 દિવસ વીતી ગયા. પછી એક દિવસ હું દુકાન પર હતો ત્યારે અચાનક માલિકની છોકરી ત્યાં આવી. તેણે મને જોઈને સ્મિત કર્યું અને મારી બાજુના ટેબલ પર બેસી ગઈ. હું આશ્ચર્યમાં બોલ્યો, તમે અહીંયા? તો તે હસીને બોલી, મમ્મી પપ્પાએ મને તમારી સાથે કામ કરવા મોકલી છે. મારું ભણતર પૂરું થઈ ગયું છે, હવે ઘરે બેસીને શું કરીશ?
તેથી જ મેં કહ્યું કે દુકાનમાં જઈને હું મદદ કરું. પછી તેણે કહ્યું, તમારું નામ ભરત છે ને? કેમ કે મમ્મી પપ્પા તમને હંમેશા તે નામે બોલાવે છે. તે તેના મીઠા અંદાજમાં બોલી, મારું નામ પાયલ છે. હું થોડી વાર તેને જોતો રહ્યો અને બોલ્યો, ખૂબ સુંદર નામ છે. તેણે ધીમેથી સ્મિત કરી અને તેના ગાલ ઉપર ડિમ્પલ જોઈને મારું દિલ ખોવાઈ ગયું. સાચું કહું તો હું તેના પ્રેમમાં પડી ગયો હતો. હવે રોજ પાયલ પણ દુકાન પર આવવા લાગી. તેને દુકાન વિશે શરૂઆતમાં કંઈ ખબર નહોતી, પણ હું ધીમે ધીમે તેને શીખવવા લાગ્યો. તેના આવવાથી મારે કામ પણ ઓછું થઈ ગયું અને દુકાનનું વાતાવરણ પણ આનંદમય થઈ ગયું. હવે મને થાક ઓછો લાગતો, કેમ કે અમે બંને મળીને દુકાન સંભાળતા. અમે ઘણીવાર એકબીજાને નજરથી જ ઘણું બધું કહી નાખતા અને ક્યારેક એકબીજાને જોઈને સ્મિત આપતા. થોડા સમય પછી પાયલ પણ દુકાનના કામમાં કુશળ થઈ ગઈ. હવે અમે સાથે જ બપોરે ભોજન કરતા. એક દિવસ તે હસીને બોલી, ભરત, આજે આપણે સિનેમા જોવા જઈએ. હું થોડી વાર માટે વિચારમાં પડ્યો, પણ તેની આંખોમાં ચમક જોઈને તેને ના ન કહી શક્યો અને અમે બંને દુકાન બંધ કરી અને નજીકના થિયેટરમાં ગયા. તે ખૂબ જ રોમેન્ટિક ફિલ્મ હતી. ફિલ્મ જોતા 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 ખબર જ ન પડી કે ક્યારે અમારા હાથ એકબીજાના હાથમાં આવી ગયા. ત્યાર પછી અમે બંને વધુ નજીક આવ્યા. હવે ફોન ઉપર વાતો થવા લાગી, એકબીજાને મેસેજ થવા લાગ્યા. બંને વચ્ચે પ્રેમભરી વાતો ચાલુ થઈ ગઈ. પણ મારા મનમાં એક કશ્મકશ ચાલતી હતી, કેમ કે હું તો એક નોકર હતો અને અમારા બંને વચ્ચે જમીન આકાશ જેટલો ફરક હતો. મારા માલિકે મારા પર વિશ્વાસ મૂક્યો હતો અને હું તેને ધોકો આપવા નહોતો માંગતો. પણ પાયલ બોલી, ભરત, તું નોકર છે, પણ તેનાથી શું ફરક પડે છે? મને ફક્ત તું જોઈએ છે. મારે તારા પ્રેમમાં જીવવું છે. ગરીબીમાં પણ તારી સાથે જીવન જીવવા તૈયાર છું. તેના શબ્દોએ મારા દિલને ઓગાળી દીધું. છતાં હું સંકોચાતો હતો. અંતે મેં હિંમત કરીને માલિક અને માલકીન સમક્ષ બધું ખુલ્લું કહી દીધું કે હું અને પાયલ એકબીજાને પ્રેમ કરીએ છીએ. જો તમે સ્વીકાર ન હોય તો હું આ સંબંધ તોડી નાખીશ, પણ તમને તમારી સાથે ધોકો નહીં આપું. આટલું કહી હું ઘરે જતો રહ્યો. 2-3 દિવસ સુધી હું દુકાન પર ગયો જ નહીં. પછી અચાનક માલિકનો ફોન આવ્યો અને હું જ્યારે તેના ઘરે ગયો તો માલિક અને માલકીન અને પાયલ મારી રાહ જોઈ રહ્યા હતા. માલિકે કહ્યું, ભરત, તું ખૂબ જ સારો માણસ છે. તારી ઈમાનદારી તારી સાચી ઓળખાણ છે. મારી દીકરી તને પસંદ કરે છે અને હું જોઉં છું કે તું પણ તેને દિલથી પ્રેમ કરે છે, એટલે અમે બંનેએ તમારા લગ્ન માટે હા કરીએ છીએ. તેની વાત સાંભળીને મારી આંખોમાં આનંદના આંસુ આવી ગયા. થોડા દિવસમાં અમારા બંનેના લગ્ન ખૂબ ધામધૂમથી થયા. એ દિવસ મારા જીવનનો સૌથી સુંદર દિવસ હતો. આજે પણ પાયલ મને એટલો જ પ્રેમ કરે છે જેટલો લગ્ન પહેલાં કરતી હતી. મિત્રો, સાચા પ્રેમમાં પૈસા, દરજ્જો કે પરિસ્થિતિ મહત્વની નથી. મહત્વનું છે દિલનો સત્કાર અને ઈમાનદારી પૈસાથી સાચો પ્રેમ ખરીદી શકાય નહીં, પણ પ્રેમથી જીવનને સોનામાં ફેરવી શકાય છે. જો મારી આ નાની એવી પ્રેમ કથા તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આ તમારા ગુજરાતી મિત્રને રજા આપો. ધન્યવાદ મિત્રો.